અમદાવાદના ન્યૂ ચાંદખેડામાં રસ્તાઓની હાલત ખરાબ છે. છ મહિના પહેલા જ બનાવેલા રસ્તામાં ખાડા પડી ચૂક્યા છે. આરાધ્યા હોમ્સથી મધુરમ ફ્લોરા બે સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં છે. ચોમાસામાં ગટર લાઇનનું કામ કરાતા કીચડનું સામ્રાજ્ય છે. ગાંધીનગર કોર્પોરેશનના અણઘડ વહીવટનો નમૂનો પણ સામે આવ્યો. કીચડ અને ખાડાઓમાં બાળકો, વૃદ્ધોને પડી જવાનો ભય છે. સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા, પણ સમસ્યાનું નિરાકરણ નથી આવતું.
બહુ જ ખરાબ સ્થિતિ છે અહીંયા. લગભગ નહીં હોય તો પચાસ વખત અહીંયા આજુબાજુની સોસાયટીએ કમ્પ્લેન આપી છે, પણ હજુ સુધી કોઈ જોવા આવ્યું નથી. બરાબર, આવે છે, બે દિવસ કામ કરે છે, પાછું હતું એ નહીં. અહીંયા પબ્લિક બેથી ત્રણ જણા તો લોકો એક્સિડન્ટ થઈને પડી બી ગયેલા છે. અહીંયા કોઈ કોર્પોરેટર છે કે કોણ એમએલએ છે? એમએલએ તો અલ્પેશ ઠાકોર છે, બરાબર, પણ કોર્પોરેટર કોણ છે હજુ સુધી કોઈને પબ્લિકને હજુ સુધી નહીં ખબર હોય. એક જ કોર્પોરેટર અહીંયા આવે છે, સેજલબેન કરીને છે, બરાબર, એ બી નથી આવતા. એમના હસબન્ડ આવે છે, કનુભાઈ.
એ આ તો અમે છેલ્લા એક મહિનાથી હેરાન થઈએ છીએ. નવ તારીખે અમે ડેપ્યુટી મેયરને રૂબરૂ આવેદનપત્ર આપ્યું છે. એના પછી એક વરસાદી પાણીની લાઈન નાખી, પછી ગટર લાઈન તો એટલી ઉભરાઈ છે, કોઈ સાંભળતું જ નથી. કેટલી વાર રજૂઆત કરી અને કોર્પોરેટર તો અહીંયા જોવા જ આવતા નથી. પણ ત્યાં રહીશો બી કંટાળી ગયા છે. હવે શું કરીએ જ ખબર નથી. એક બે વાર તો સાયકલ લઈને છોકરાઓ બી પડી ગયા છે, વૃદ્ધ માણસ બી પડી ગયા, હોસ્પિટલાઇઝ કર્યા છે અને રોગચાળો એટલો ફાટી નીકળ્યો છે કે ના પૂછો વાત. પણ અહીંયાનું કોઈ સાંભળવા તૈયાર નથી.